Surat જિલ્લાના kamrej તાલુકા ખાતે તાપી નદી પરનો પુલ તૂટવાની રાહ જોવાઈ રહી છે. બેશરમ વહીવટતંત્ર આ bridge ની પાંચસો મીટર આગળ તોતિંગ ટોલ ટેક્સ વસૂલે છે. આમ આદમી પાર્ટી kamrej તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથીરિયાએ આ bridge મુદ્દે કેટલાક આક્ષેપો કર્યા, જુઓ વિડીયોમાં.
નામ જેડી કથીરિયા, kamrej તાલુકા પંચાયત વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી.
શું કહેશો, જે bridge જર્જરિત થઈ ગયો છે એ બાબતે શું કહેશો?
આ bridge ની હાલત ખૂબ દયજનક છે. આ આ bridge ગમે ત્યારે પડી પણ શકે. આમની રજૂઆત અમે આજથી ત્રણ મહિના પહેલા અહીંયા કરેલી છે, પરંતુ આ રજૂઆત કરવામાં અમને ખાલી આશ્વાસન આપ આશ્વાસન જ આપે છે. પરંતુ અહીંયા એક દુઃખની મોટી વાત એ છે કે અહીંયાથી લગભગ સોળ જેટલા ધારાસભ્યો અને બે કે ત્રણ થી વધારે સાંસદો આ જ રોડ રસ્તા ઉપર નીકળે છે, તો ખૂબ મોટી શરમજનક વાત કહેવાય. અત્યાર સુધી કોઈએ રજૂઆત પણ નથી કરી કે આ પુલની સામે બીજો એક પુલ બનવો જોઈએ. અને આ વિસ્તારના મંત્રી એટલે કે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનો વિસ્તાર છે. હમણાં જ પંદર દિવસ પહેલા શિક્ષણ મંત્રી ખુદ આવી અને અહીંયા થીંગડા મરાવી ગયા. હવે પુલ એ એવી વસ્તુ છે જ્યાં થીંગડા મરાવવાના ન હોય, આનો વિકલ્પ બનાવવાનો હોય. અને વિકલ્પના જો તમે જોઈ શકો છો કે કેટલો કેટલું ઉલળે છે. આ પ્લેટ મૂકીને ચાલવા વાળી વસ્તુ નથી. અહીંયા નવો પુલ બનવો જોઈએ. અને અહીંના ગુજરાતના અધ્યક્ષ મોટા બણગા ફૂકે છે, ગૃહમંત્રી અહીંથી હાલે છે, એટલે તમામ લોકો અહીંથી હાલે છે. શરમજનક છે કે અહીંયાથી ચાલવા છતાં કે અહીંયા આ વિસ્તારનું કાંઈ સારું સારું કામ નથી કર્યું. અમારી માંગણી છે કે નવો પુલ બનવો જોઈએ, આ વિસ્તારની અંદર નવો પુલ.